શું લાગે તો હું ઠેકી શકીશ કે નહીં ઠેકી શકું?
ઠેકી ગયા ને, સવાલ જ નથી ને.
વડવાઈન્દ્રા તો આવી જ જાય.
સ્પીડ લિમિટ આવું તો એ આગળ જ જતા હોય ને.
તને કેટલી વાર કીધું છે ભૂંડું નહીં બોલવાનું? ખર્ચો કર્યો આનો એમ ને?
આ લીધી આપણે 20માં.
ઓહો,
Guys, good morning, welcome back to my another vlog. તો હજી હું ને હર્ષ હજી ઉઠ્યા હતા, દાઈજી નાસ્તો કરવા, કેમ કે આજ હવે અમે ચેકઆઉટ કરી નાખવાના જી. અમે 2 દીનું બુક કર્યું હતું, પણ એ સચ અમને કંઈ ખાસ ન લાગ્યું, એટલે એક દી અમે કેન્સલ કરી નાખ્યું અહીંયા રહેવાનું. હવે જોઈ કઈ બાજુનો પ્લાન બને. પૂરી, ઉત્પમ, ચા, પછી આ શું છે એટલે સંભાર છે કે શું? સંભાર, પૌવા બટેકા. That's it. અત્યારે હવે નાસ્તો થઈ ગયો છે. ટકાભાઈ, હવે કઈ બાજુ ઢામો નાખશું?
જ્યાં મજા આવે નાવાનું હોય ને ત્યાં.
આપણે નાવા જવું છે. હું હજી દોઢ દિવસ ને નાયો નથી.
નાયો નથી ગંડા?
અર માં એલા, આ એલા
અરે અરે, અલા કેમ હોવે નાયા વિના?
આ હેને.
વ્લોગમાં નો કે ભાભી જોહે તો શું કે?
કેટલું ખરાબ પાણી. મને તો આમાં નાયા જ નહોતા. ના પુલનું પાણી જોવો, આટલો ફરક, કેટલું ક્લીન. અને આ પાણી જોવો. એ તારા ઝટકા ઓલી બાજુ રાખેલા.
અરે અરે ભરે.
અરે પણ યાર, છી યાર, સો ચીપ.
તારો ને તારો ચડ્ડો તારી ઉપર આવ્યો છે.
તો આ ટાઈપનો આ પોણો આખો રૂમ હતો. આ ટકાના નખરા બે.
ઓય, અમારી ઊભો થા કાકા, મહેનતે બનાવી છે તો.
હા, સોરી ભાઈ.
આ દકો આવ્યો. વોટરફોલ એ પહોંચી ગયા હતા. વોટરફોલ તો આગળ છે, પણ નાવાનું અહીંયા છે. બતાવું કેવું છે. આવી રીતના અહીંયા નાવાનું છે. આ બધા અહીંયા કપડાં બદલાય છે. ઓય હાલો હાલો.
હા ગાઈઝ.
Sunkiss guys, sunkiss guys, Madhav struggling.
શું લાગે તો હું ઠેકી શકીશ કે નહીં ઠેકી શકું?
ફેંકી ગયા ને, સવાલ જ નથી ને.
હે ગાઈસ, આ તમે જુઓ, આવામાં અમે કહ્યું ના ચડ ઉતર ચડ ઉતર કરીને અમે સ્લાઈડ ખાવા જુઓ, ખાલી આ ઉડી ગઈ એમથી સ્લાઈડ ખાવા માટે અમારે આવડું ચડવું પડે. બોલો, એમાં સેવારમાં પાછો પગ સ્લીપ થાય. આ ડકા નીકળ હાલ, તારે કઈ કામ નથી.
ઉતારતો ઉતારતો કીધું ને લાવ.
શું? ના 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 પાડી.
અરે લાવ ને મને. આપણા સ્વિમિંગ સ્પોટ પર બકરીઓ આવીને છે ને શું કે ટેક ઓવર કરી લીધું છે ઈ.
અહીંયા આવા આઈડા હોજી કઈ.
હવે પ્રિયાંશુને ખબર નથી, એનો ફોન લઈને હું વહી જવાનો છું.
આ નાસ્તાનો બંદોબસ્ત થઈ છે ભાઈ.
તો અમે લોકોએ નાહી લીધું છે, હવે જાય છે પાછા ગાડી પાસે. આ બધા રહ્યા આગળ જાય છે ટુવાલ લટકાડીને. હવે અમે જાય છીએ યલગારી રિઝોર્ટ આજે રોકાવા માટે. આજ રાતથી કાલ રાત લગી અમે ત્યાં રોકાશું.
તો માધવે છે ને અત્યારના લુંગી પહેરી છે. શું લાગે, કાઢી નાખું અહીંયાથી લુંગી લઈને ભાગી જવાની? તો ચડીમાં ભાગતો ભાગતો આવશું.
ગાઈસ,
હે ના તો મેં
થોડુંક નિરાતે.
શું કે ભાઈ, કઈ નીકળ્યા હતા તમે આ બાજુ?
હું કે ભાણા તું અહીંયા? હે
બોધબન પાર્ટી
શું કે
બસ મજામાં. હાલો આવો ને અલગારી, બુક કરી દીધું.
એવું કર્યું છે એની અમારે આમાં ભાણાને હાહરાન ઘરે જવાનું ખંભાળિયા, પણ હવે કાલુ, હા કાલ ઉપર હાલશે ખંભાળિયા,
ખંભાળિયા. હા રે ન્યા.
સસરા મળવાનું તો આપણે અત્યારે જઈ આવીએ.
હા કાલ ઉપર હાલશે. હાલો ને.
આપણે અહીંયા
હા તો
ઓમે ના ના ઓમે બહુ
બાકી આ ભાણાને લઈને ક્યાં આયલો તું?
અરે આ ભાણાને ગાડી શીખાડવા નીકળ્યો છું.
બચ્ચા તો એનકે અમદાવાદ છે ને અત્યારના.
હોય
આ તે હાઈવે ઉપર હરખી હરખી આવડતી નથી ને, મેં કીધું હાલ આ હાઈવે થોડો ખાલી હોય
આ તો તમે ઓલા જ હતા ને, તમે સ્પીડ લિમિટ કયું ના કહેતા હતા ભાઈને, આ સમજતા જ નથી લે.
હા,
એમ નહીં. વાહ
આ ભાણો થાય મારો.
એવું હે? શું વાત છે?
હા
વાહ વાહ, કઈ રાખજો ઓલું આપણે પીળા લાડવા બનાવ રાખે
જાઓ માં, આ મામાની વાત નથી માનતા તમે.
ખંભાળિયા.
લાહા લાડવા હો ટકા.
દેહી ઘીના.
હા,
એ કઈ ધ્યાન દેતા સ્પીડ લિમિટ આમ તો એ આગળ જ જતા હોય ને.
તને કેટલી વાર કીધું છે ભૂંડું નહીં બોલવાનું?
તાર મામા સામે ઊભા છે હગીના.
ભાણા કેમ આમ કરે તું?
દેહી ઘીના હો.
હા ભાઈ,
હા
હું કે અલગારી આવો તો બુક કરી નાખ્યું એટલે.
આ કરો ને, આપણે તો ઓલું હારણ ઘર છે
કાંઈ વાંધો નહીં, હાલો તો બીજું શું હોય.
આ નાનો ભાણો બાકી જોરમાં છે, ઊભા હાંડિયા એમ હે.
તો પછી હવે ઈ તો વાત. તો આ શું છે અહીંયા?
મજા ના અહીંયા સ્ક્રેચ માર્ક જો.
શું છે, ટાઢા દઈ દીધા છે આટલા બધા? હખણી ના રહેતા હોય તો ટાઢા દેવા પડે છે.
કઈ હું જો તો
ખર્ચો કર્યો આનો એમ ને?
આ લીધી આપણે 20 માં.
ઓહો ભારે કઈ રે
તો
દેખાડો દેખાડો તો અંદરથી જરા.
વાત છે.
જો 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 હાંકતા નહીં તો.
ઓહો હો હો હો,
આ તો તમે રૂમ બુક કર્યો લાગે એવું છે.
હે
આ તો તમે નવો રૂમ લીધો એના જેવું લાગે.
હા તો 1000 દઈ દો મને એક રાતના, તમે હુઈ જાઓ.
ચક્કર મારવાના કેટલા?
ચક્કરના 5000.
લાવો ચાવી તો બીજું શું હોય.
5000 પેલા ટકા આપણું
5000 કેટલા
તમે તમારે મારા
ફેરું આપણું ઓલો ના
કેટલા?
5,000.
5,000.
હાલ્યો તો આ બીજો દઈ દઉં.
ગણતો આનમાં ગણતો 5,000 6 દઈ દેજે.
6 દઈ દઉં.
6 દઈ દે.
રાતના સુવાના ને હાંકવાના બધાયના થઈ ગયા.
ઉભો તો થયો છે, કોકનું પાકીટ લઈ આવ્યો લાગે અંદરથી.
7 દે ભાઈ, હાલ્યો.
7 દઈ દે.
કઈ રીતના ગઈ તમે?
હલગારી નહીં.
બે જણાના રૂમના 1000 1000.
ભેરું હાટું નહીં, ભાણાના જ લાગે.
એવું છે તો દઈ દે, તો દઈ દે, તું ભાણો થા.
ભાણા તારા ક્યાં?
મારા નથી.
ભાણો જ થા.
ભાણા ભાણા મફત નું વધારે ફાવે.
હા.
હે, મફત નું ભાવે મારી જેવું
લાવ તો ફોન.
હાઉ
મારા ઉપર ગયો.
મફત નું દે ને.
માયું એ ચાગલા કર્યા આ બધાને.
કાંઈ હું નહીં કાકા, હું તો કીધું નો કેતો તો કે હોસ્ટેલ ભેગી ના કરો, પણ ના માયું ને એમ હોય ને ઘરના રોટલા ખાય ખાધા.
કઈ હું છે, ઘર ઘીસલો થઈ ગયો હે હાવ.
શું થયું આમાં ઘરના રોટલા ખાઈને? જો તો
કાંઈ હે
ઘરના રોટલા ખાય ને અહીંયા કાણા બોલાવી
હા તો હે મેન વાત એ જ છે.
અહીંયા ક્યાં
દે હચોરા હાવ તમે.
આ ક્યાંક ફાંડું હતું જોતો.
ક્યાં વા ક્યાં હે? અટાણે બીજા રિસોર્ટે પહોંચી ગયા હતા અલગારી. તો હવે આપણું આ બીજું સિલેક્શન છે. પેલા રિસોર્ટમાં તો ન મજા આવી, તો આ બીજી ચોઈસ સારી, હંમેશા બીજી ચોઈસ સારી જ હોય, યાદ રાખ.
બીજી ચોઈસ સારી જોઈ.
હા, એ વાત તો સાચી.
આપણે વડવા ઇન્દ્રા તો આવી જ જાય. આ જોઈ લ્યો દક્ષ, વર્તાય આવે, વર્તાય આવે.
હોય એવા વર્તાય હવે. કેતો તો હોસ્ટેલ ભેગી ના કરો.
દક્ષ ધરબાઈ ગયો તો યાદ હે ને, ઓલ નવ વિલાસ નું ગ્રાઉન્ડ.
કેતો તો હોસ્ટેલ ભેગી ના કરો,
જ્યોત
પુલપ માર ને હાલ.
અય અય ન ચડું, નીચે ઉતર. હા એમ.
હોસ્ટેલ ભેગી ના કરો.
હા હોસ્ટેલ ભેગા નથી કર્યા ને ભાણાઓને.
ચા બા કઈ રહ્યા
ચાબા ચાબા ભારે કર્યા હમણાં આને ઠેકશે.
ના હું તો ઠેકી જાઉં પછી.
હવે જવો આ સ્પોટ યાદ છે ને હર્ષ? સેમ ફોટો જોઈ લે કેમ છે, અપ ટુ ડેટ હર્ષ.
જોતું હતું આપણે, જોતું હતું ચડી ગયું ખાટલો.
બધે ખાટલા ખાટલા જો કેટલા દક્ષ.
1 2 3 4 5 6 7.
વાહ એક હતો,
વાં
આપણે તો
હા એક હતો,
એક હતો, એક ખાટલો, ખુરશીઓ ના ઠેકાણા નહોતા.
એક ખાટલા. આ વધારે હાઈફાઈ માં જાવ ને એના આજ વાંધા.
ખુરશી ભાંગેલી હતી.
કેટલું ભાડું હતું?
એમાં એનો વાંક નથી એ તો ભાઈ.
ના ના, એ તો ખાલી કહું છું, જનરલ વાત છે.
હા એ તો અટાણે ચા આવી હતી તો જોઈ લ્યો, ચા પીએ છે બધાય.
એમ નતું કે જામ કરવાનું હતું.
હા એ વાત સાચી. આ ભાણાને તૂટી ગયેલી પ્યાલી આવી,
બીજી લઈ આવ્યો.
આને તો પતી ગઈ.
હા.